ચાલો આજે આપણે ખેડૂત માટેની સારામાં સારી બેટરી બનાવીએ. જો લ્યો, આ ખોખો છે ને આ પાણીવાળો ડ્રાય નહીં પણ બેટરી, પાણીવાળી બેટરી છે. કેઆરસી કંપનીનો સારામાં સારો આવે છે. ફૂલ ચાર્જિંગ છે, જોઈ લ્યો, જબરજસ્ત વેક્યુમ આવે. હવે આપણે આને બેટરી ફિટ કરીએ માલકાર છેડા નાખીને. દોસ્તો, કાંઈ અઘરું નથી, સહેલામાં સહેલું છે બેટરી બનાવવા માટેનું. આપણે આ બેટરી ફિટ કરી છે. હવે આનો પાછળનો ઢાંકણો ફિટ કરી દઈએ. તમારે બનાવવી તો પણ કહેજો ને તમે બનાવવી હોય તોય વાયરિંગ શીખી લેજો. છૂટો છૂટો સામાન ગમે ત્યાં મળી રહેશે ઇલેક્ટ્રિકની દુકાને. હવે આપણે ઢાંકણું દઈ દીધું છે. હવે ઉપરના આપણે છે ને બોરિયા, એ નોબ કહેવામાં આવે છે, નોબ ચડાવી દઈએ. દોસ્તો, સારામાં સારી બેટરી આવે છે, તમારે લેવી હોય તો 5 કલાકનો બેકઅપ આવે છે આનો. ફૂલ ચાર્જિંગ છે, જોઈ લ્યો. હવે આપણે છે ને આના વાયરિંગ જો, આ એક પ્લસ કહેવાય, લાલ છે એ પ્લસ કહેવાય ને કાળો છે એ માઇનસ કહેવાય. અર્થિંગ જો પાવર આવે. હવે આ સાપ છે બેટરીની, એને ઉપરનો નોબ કાઢીને આ વાટકી છે, વાટકી ચડાવવા માટે રિંગ છે, રિંગ દબાવવા માટેની આવે. આ સાપ છે ને વચ્ચેનો છેડો છે એ પાવરનો કહેવાય છે. આ લાલ છેડો છે ને સાઈડમાં દેવાનો આવે છે સાપની. વાટકી છે, વાટકી એનો સાપનો છેડો સાઈડમાં દઈ દેજો તમારે બનાવવી હોય તો. હવે આપણે સ્ક્રૂ દઈ દીધો છે એનો બોલ, આ સાઈડનો છેડો આપી દીધો. જોઈ લો દોસ્તો, વાયરિંગ કાંઈ પણ નથી અત્યારે. આ સાઈડની વાટકી છે, સાઈડની લાઇટ આપણે જમવા બેઠા ત્યારે કરી શકીએ. એ સાઈડની વ્હાઈટ લાઇટ છે એનો આપણે સાઈડમાં જે સાપનો છેડો બાકી રહી ગયો છે એનો આપી દઈશું. દોસ્તો, સારામાં સારી બેટરી બને છે આ, ખેડૂતો માટેની સારામાં સારી બેટરી. લ્યો, વાયરિંગ થઈ ગયું છે સાપનું. હવે આપણે સાપ ફિટ કરી દઈશું. સાપનો બોલ મારી દઈશું ઉપરનો, એટલે ફિટ થઈ જશે. ના નોબ ઉપરનો પકડવા માટે, ખૂટે નહીં એ માટે.
આ બેટરી ખેડૂતો માટેની ઉપયોગી આ કોઇલ છે. કોઇલના છેડા મેં પહેલાં થોડાક દઈ દીધેલા છે મેન પાવરના, બીજા તો નથી દીધા. વાયરિંગ જોડેલા છે. લાલ છેડા આવે છે એ પાવરના આવે છે. આપણે આમાંથી પિન કાઢીને ઉપરનું ઢાંકણું દઈ દઈશું. લ્યો, આટલું થઈ ગયું છે. હવે જાજુ કામ નથી રહ્યું, 2-3 વાયરિંગ જ આપવાના રહેશે. સાપનો વચ્ચેનો છેડો લીધો છે આપણે ને બેટરીનો લાલ છેડો પાવરનો કહેવાય છે, એ લીધો છે. હવે એને ટાઈટ કરી દઈશું, હજળ પાછો ખુલે નહીં ને એ માટે. હવે એને આપણે છે ને કોઇલના ડાયોડ સામે આપી દઈશું. કોઇલ છે, કોઇલ એને સામે ટ્રાન્ઝિસ્ટર કહેવાય, ગ્લોપડીવાળો આપેલો હશે એલઈડી, એ ડાયોડ છે. જો આ ડાયોડ છે ને એને સામે મેન પાવર આવશે બેટરીનો ને સાપનો. બસ ઈસગરો આપી દઈશું, પીલી દઈશું આપણે હવે એને. હવે પાવરના છેડા દેવાઈ ગયા છે દોસ્તો. હવે આપણે એને અર્થિંગનો છેડો આપી દઈશું. વાટકીનો બ્લેક, ટોટલ બ્લેક જ આવશે. હવે બ્લેક દોસ્તો અર્થિંગનો જ કહેવામાં આવે છે. આને પણ પકડથી હજળ વીંટોળી દઈશું એટલે છૂટો ન થાય. હવે એમાં એક જ બાકી રહ્યો છે, એ સાઈડની લાઇટનો બાકી છે, એ પણ અર્થિંગનો જ કહેવાય છે. દોસ્તો તમારે બેટરી બનાવવી તો કાંઈ નહીં, છૂટો છૂટો સામાન મળી શકે છે બધી બજારમાં. આ અર્થિંગનો છેડો આપણે કોઇલના છેડામાં અર્થિંગમાં આપી દઈશું, સ્ક્રૂ દઈ દઈશું. જો આપણી બેટરીનું વાયરિંગ થઈ ગયું છે કમ્પ્લીટ, કાંઈ પણ નહીં જાજુ કામ આવતું. હવે આમાં આપણે ખેંચાઈને એ માટે દઈ દઈશું અને હવે કોઇલ અંદર નાખી દઈશું. જોઈ લો દોસ્તો કેમ થઈ ફિટ. એલઈડી છે ચાર્જિંગ માટેની એલઈડી, ચાર્જિંગ મૂકીએ ત્યારે. હવે આપણે છે ને વાટકી જોઈ લ્યો, અજવાળું જુઓ, દિવસમાં જાજુ ન દેખાય, સાંજે જુઓ તો ખબર પડે. 1 કિલોમીટરની રેન્જ છે. જુઓ અજવાળું છે છતાં કેટલું અજવાળું પડે છે આજે જોઈ લ્યો. 1 કિલોમીટરની રેન્જ, ફૂલ ચાર્જિંગ કરી નાખો એટલે 5 કલાક બેકઅપ હાલે છે આનું. સાઈડની લેમ્પ જમવા માટેની, લાઇટ વહી ગઈ હોય 5 કલાક ચાલુ રહેશે. જો આપણે ઢાંકણું ફિટ કરી દઈશું. હવે કોઈ પણ બનાવી શકે છે દોસ્તો. લો, આપણે ચાર્જિંગ ચેક કરી લઈશું, ચાર્જિંગ થાય છે કે નહીં પ્લગમાં આપીને. જો લ્યો ચાર્જિંગ. લો, કમ્પ્લીટ થઈ ગઈ છે બેટરી. ને દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતા વિડીયોમાં મારો નંબર પણ આપીશ, તમારે કાંઈ પણ કામ હોય માટે. સબસ્ક્રાઈબ દોસ્તો ચેનલને કરી લેજો, આવા વિડીયો આવતા જ રહેશે. પેક કરી દઉં છું. આવતા સમયમાં હું મારો નંબર આપી, તમારે કાંઈ પણ કામ હોય તો ટેપ, ટીવી, બેટરી, કોઈ પણ કામ માટે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો ચેનલને.